દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે મગફળીની અંદર જે ફૂગનાશક દવાનો ડોઝ ચાલી રહ્યો છે, કેમ કે ઘણા દિવસ પછી વરસાદનો વરાપ થઈ છે, તો ખેડૂતો આમ તો બધાય ધીરે ધીરે જે ઈયળ છે, ફૂગનાશક છે, એવા ડોઝ વાપરતા આપણે ધીરે ધીરે ચાલુ થયું છે મિત્રો. તો આજે આપણે ફૂગનાશક દવા વિશેની વાત કરવી છે કે મગફળીની અંદર ખરેખર કેવા ફૂગનાશક વાપરવું જેથી કરી સારું રિઝલ્ટ મળે. આપણે ઘણી વખત ફૂગનાશકની માહિતી તો આપણે આપતા જ હોઈએ છીએ, પણ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ખરેખર જે અલગ અલગ તમે ફૂગનાશક વાપરતા હોવ છો. હવે જે ઊંચા ટેકનિકલ આપણે ફૂગનાશક તરીકે આવે છે, એમાં આપણે ઘણી વખત એમ કહીએ છીએ કે ભાઈ ધાનુકાનું લસ્ટર છે, પ્રાયોક્સર છે. જો ઊંચા ટેકનિકલ તમારે વાપરવું હોય તો આવી વસ્તુનો ઉપયોગ કરો. લસ્ટર પણ સારું છે, પ્રાયોક્સર પણ સારું છે, નેટિવો છે બાયરનું. હવે સ્ટાન્ડર્ડ કંપનીના કોઈ પણ સારા ફૂગનાશક વાપરવો. પણ જે ખેડૂતોને સારું અને સસ્તું જે કરવું છે ને એના માટેની આપણે ખાસ ભલામણ કરવી છે કે આવા ફૂગનાશક વાપરવા જે સસ્તું પણ પડશે અને સારું પણ ફૂગનાશક આવશે. જે આપણા મગજમાં જે ઊંચા ટેકનિકલના ઊંચા ફૂગનાશક છે ને એ પણ ખેડૂતોને સ્ટાન્ડર્ડ કંપનીના આવે છે, સારું છે, એમાં આપણે કોઈ ના નથી પાડતા છાંટવા માટેની. હા, સારા વસ્તુ છે, સારી સટાઈ જ, એમાં કોઈ નો ડાઉટ, આપણે ના નથી પાડતા. પણ આપણે એક જે ખેડૂતો એવા પણ છે કે જે ટૂંકમાં નોર્મલ ફૂગનાશક સસ્તું અને સારું, આવી વસ્તુની આપણે ઘણા ખેડૂતોના ફોન આવતો એટલે વાત કરતા હોઈશું. એવા જ ફૂગનાશકની આપણે વાત કરવી છે કે જે ખરેખર ખેડૂતોને કાયમી માટે લાભદાયી, ઓછે ખર્ચે સારું ઉત્પાદન અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને સારો એવો બેનિફિટ જડે. જો આપણે અત્યારે દવા છાંટવાનું ચાલુ છે, ત્રણ પંપ વીઘે હાલે છે, આમે ત્રણ પંપ અને વીઘે ત્રણ પંપ મિત્રો. એટલે જો જીવીસ મગફળી છે, મગફળી તમે જુઓ, થોડીક વરસાદ અમારે વધારે છે એના હિસાબે થોડીક તમને વિડીયોમાં વધારે પીરી દેખાતી છે. પીરી પડી પણ ગઈ છે ઉપલા પાંદડા, કેમ કે વરસાદ ખૂબ જ પ્રમાણમાં વરસાદ થયો હતો, ખેતરું પાણીના ભર્યા હતા સમતોલ. લગભગ ત્યાર પછી આજે લગભગ ચોથો પાંચમો દિવસ છે વરસાદ થયો, પાંચમો છઠ્ઠો દિવસ, પણ આજે ઘણો બધો રંગ બદલાઈ ગયો છે. હજી પાંચ છ દિવસ થાય ને ત્યાં એમને વગર દવા એનો રંગ બદલાઈ જાય, કેમ કે ધીરે ધીરે પાણી છે એ નીતરતું જાય અને થોડુંક વરાપ થતી જાય, એટલે જે એનો ટૂંકમાં ખોરાક લેવાનું આખી પ્રક્રિયા છે એ પાણીમાં ને પાણીમાં જે બંધ થઈ હોય એ પાછી ચાલુ થઈ જતી હોય છે મિત્રો. એટલે ખાસ કરી જે આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો આગળ શેર કરજો. ખેડૂતોને આપણે કાયમી અભિપ્રાય આપીએ છીએ. વોટર સોલ્યુબલનો આપણે ખાતર વીડિયો મૂક્યો ત્યારે ઘણા બધા ખેડૂતો કહેતા હોય છે કે ભાઈ તો કઈ સારી કંપનીનું વાપરવું, કેવું વાપરવું. તો અત્યારે તમને કહી દઉં છું, કોઈ પણ સારી કંપનીમાં જો હું ચાર પાંચ કંપનીના નામ લઉં છું અને એ જે આઈસીએલ છે, નેક્સસ છે, એરિયસ છે, કોરોમંડલ છે, વનિતા છે, આવી પાંચ છ કંપની જે માર્કેટની અંદર સ્ટાન્ડર્ડતા રૂપે જે ટૂંકમાં આપણે એને વોટર સોલ્યુબલ જે સોડિયમ ક્લોરાઇડ વિનાના જે આપે છે કે જેની અંદર ક્ષાર નથી, તમે ફૂગનાશક દવા કોઈ પણ એની સાથે વાપરી શકો. આવા ફૂગનાશક વાપરવા તો આપણે હવે કઈ દવા મારીએ છીએ અને શું શું કામ આપે છે એના માટેની તમને આજે માહિતી આપું છું મિત્રો. ખરેખર જો ફૂગનાશક છે ને, આની પહેલાં મેં વાત કરી, ફૂગનાશક છે ને ખરેખર મિત્રો ન્યુટ્રિશન જ છે. અને અત્યારે જે ખરેખર ફૂગનાશક આપવા માટે જે મગફળીની અંદર જે ખાસ કરી દોડવામાં જે બીબડા હોય, સૂયામાંથી બીબડા થતા હોય, બીબડામાંથી દોડવા થતા હોય, દોડવામાંથી દાણો થતો હોય, એની અંદર પણ જે કામ આપે એવા ફૂગનાશક આપણે ખરેખર વાપરવા જોઈએ. પાંદડાની અંદર ગેરું, રાતડને ટીકા ખાસ મહત્ત્વની વસ્તુ હોય છે મિત્રો, કે પહેલાં ટીકાથી શરૂઆત થતી હોય છે, પછી એની અંદર વધારે પૂરતા પ્રમાણમાં ટીકા થાય એટલે ગેરું કહી, અને એમાંથી ધીરે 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 રાતડ થતું હોય છે. હવે મિત્રો ખરેખર આ વસ્તુ તમને પહેલાં સમજાવવી છે, પછી હું દવા વિશે સમજાવું કે ગેરું, રાતડ અને ટીકા, બોલો ભાઈ સોરી, ટીકા, રાતડ અને ગેરું, આ ત્રણેય સ્ટેપ બાય સ્ટેપ હોય છે. તો આ પાંદડાની અંદર મુખ્ય કારણ થવાનું શું? આ પહેલી વસ્તુ તો એ છે કે ખેડૂતોને આપણે એ સમજાવવા છે કે આનું આનું કારણ શું. તો હવે એક હું તમને બીજી એક વસ્તુ મિત્રો કહી દઉં છું કે જે આપણું પાંદડું છે એ પાંદડું ખરેખર ખોરાક લેતું હોય છે. એ ખોરાક લઈ અને જે એની નસું છે એ નસું સ્વરૂપે બધું એના ન્યુટ્રિશન છે એ બધા નીચે મૂળિયેથી લઈને અને ઉપર પાંદડા સુધી બધી એકબીજી વસ્તુ કામ કરતું હોય છે. આપણે ખોરાક તરીકે બાજરાનો રોટલો લેતા હોય, રોટલી લેતા હોય, ભેગું આપણે કોઈ પણ કોઈ પણ શાકભાજી લેતા હોઈએ છીએ અને ભેગું દહીં, દૂધ, અથાણું આવી બધી વસ્તુ અલગ અલગ આપણે લેતા હોઈએ છીએ. એટલે આપણે એને બધી વસ્તુ આપણે ખાવા બેસીએ એટલે આપણે બધી અલગ અલગ વસ્તુ આપણે ખાઈએ એટલે આપણે મજા આવે ને. પહેલાં આપણે રોટલાને આપણે કોઈ પણ શાકભાજીનું આપણે શાક બનાવ્યું હોય, કોઈ પણ શાક બનાવ્યું હોય તો શાકની અંદર બોરીએ, પછી રોટલો ખાઈ, પછી અથાણું ખાઈ, પછી ઉપરથી આપણે ભેગું દહીં હોય તો દહીંનું સેવન કરીએ, પછી આ દાખલા તરીકે આપણે કોઈ છાશ ભેગી હોય તો એનો ઉપયોગ કરીએ એટલે આપણે એને ખૂબ જ પ્રમાણમાં મજા આવે. મિત્રો આ પાંદડું છે ને, પાંદડું, પાંદડાની અંદર ખરેખર તમામ પ્રકારના ન્યુટ્રિશન જોતા હોય છે. જો એને ન્યુટ્રિશનની દાખલા તરીકે ખામી આવે ને, જ્યારે ન્યુટ્રિશનની ખામી આવે ને એટલે એની અંદર જીવાત વધારે લાગતી હોય છે. કોઈ પણ પ્રકારની થીપ્સ, કથીરી, લીલી પોપટી, આપણે મગફળીમાં ત્રણ પ્રકારની આમ તો ખાસ કરી અને થીપ્સ અને લીલી પોપટી અને મોલોમોસી, આવી બધી જે જીવાત છે, પછી આ અત્યારે તો ઈયળના પ્રમાણ વધારે છે, ઈયળ લાગતી હોય છે, પણ આ ખાસ જે પાન ચૂસનારી જીવાત છે, લીલી પોપટી અને થીફ બંને, એટલે ધીરે ધીરે ચૂસવાનું કામ કરે. એટલે એને જે છોડવાને ન્યુટ્રિશન છે એ ન્યુટ્રિશન ધીરે ધીરે ચૂહી લે બધાય. પાંદડાની અંદર જે રસ હોય એ રસ ચૂહે, એટલે જે પાંદડાની અંદર ન્યુટ્રિશન હોય બધા એ ન્યુટ્રિશન ચૂહવાનું છે. અને એ ન્યુટ્રિશન ચૂહે એટલે ક્લોરોફિલનું જે નિર્માણ થતું હોય એ વસ્તુ ધીરે ધીરે બંધ થાય. એટલે જ્યાં જ્યાંથી દાખલા તરીકે ટીકા ચાલુ થાય, પછી એમાંથી ગેરું આવે, પછી એમાંથી રાતડ આવે. એટલે જે ફૂગનાશક આપણે વાપરીએ ને ખરેખર એ ન્યુટ્રિશન જ છે કે જે છોડવાની અંદર એવા ન્યુટ્રિશન આપે છે કે જે છોડવાની પાંદડું છે એની અંદર ટૂંકમાં એવા ન્યુટ્રિશન આપે, એટલે જેથી કરી એની અંદર જે આપણે એની એની જે શક્તિ છે એ શક્તિ ઓછી ન થાય, એટલે જેથી કરી જીવાત પણ ઓછી લાગે. અને બીજા નંબરમાં એને પાંદડાની અંદર ગ્રીનરી અને પાંદડું છે ને એ ઘડીકમાંથી ગઈઢું ન થાય. એટલે ખરેખર આખું આ સમજવા જેવી વાત છે ને આમાં આમ તો આપણે લાંબુ સમજીએ ને તો આગળના વિડીયોમાં પણ મેં કીધું કે બહુ મોટી ચર્ચા કરવી પડે, પણ આ તમને એક દેશી ભાષાની વાત કરી છે કે માખણ ખાઈ, ઘી ખાઈ તો શરીરની અંદર ક રીએ. એટલે ફૂગનાશકો છે ને એવી વસ્તુ છે આપણે ઘી ને માખણને આપણા પાક માટે. એટલે મિત્રો ખાસ સમજ્યા જેવી છે કે કેવા ફૂગનાશકો વાપરવા. ખરેખર હું તો એમ કહું છું કે તમે કોઈ પણ ફૂગનાશક વાપરવો, આપણે એમ નથી કહેતા કે હું હું તમને આ બતાવું એ જ તમે વાપરો, પણ જે ફૂગનાશકો વાપરો ને સ્ટાન્ડર્ડ કંપનીના વાપરો કે આપણી ઇન્ડિયાની કંપની, એમાંથી એકથી વીસ જે નામચીન હોય, યુપીએલ હોય, સ્વાલ હોય, ધાનુકા હોય, ટાટા છે, બાયર છે, સિજન્ટા છે, આવી બધી જે નામચીન કંપની છે, બીએસએફ છે, આ બધી જે નામચીન કંપની છે એવી કંપનીના તમે ખરેખર ફૂગનાશકો વાપરો, જેથી કરી એની બનાવટ છે ને એ બનાવટની અંદર કાંઈક ને કાંઈક સારું હોય. તમારે પૈસા તો બધાને દેવા છે. આપણે બધા જે મેં તમને આની પહેલાંય કીધું કે આપણે રાજકોટના એંસી ટકા નેવું ટકા એવી કંપનીઓ છે, આપણે અહીંનીઓ ગુજરાતનીઓ એવી ઘણી બધી કંપનીઓ છે, એંસી નેવું ટકા કંપનીઓ એવી હોય છે કે જે બબુડા તમને સીધા ભરીને દઈ દે, કોઈ પાસે લેબે નથી, કોઈ મેન્યુફેક્ચરિંગ નથી કરતું, કોઈ પાસે કાંઈ હોતું નથી મિત્રો ખરેખર. અને સ્ટાન્ડર્ડતા કંપની છે એ રૂપિયા આપણી પાસેથી શેના વધારે લે છે કે એનું ફિલર મટીરિયલ છે કે જેની અંદર એડ કરતા હોય છે. પછી બીજા નંબરમાં એની પાસે એવી લેબો હોય છે, ઘણી બધી લેબની અંદર એ ટૂંકમાં લેબ થાય છે, એનું મટીરિયલ છે, એ મટીરિયલ ટૂંકમાં તૈયાર થઈ ગયા પછી ચકાસવામાં આવે છે કે જેથી કરી ટૂંકમાં એના રિઝલ્ટો આપણને સારા જડે મિત્રો. એટલે ખા ખાસ ખેડૂતોને આવી આવી માહિતી આપવાનું કારણ થોડોક વીડિયો લાંબો થતો હોય મિત્રો, પણ ખાસ ખરેખર ખેડૂતો આવી માહિતી લેવી, મગજમાં ઉતારવી. અને આપણો ધ્યેય એક છે કે ખેડૂતોને આપણે આપણો વીડિયો છે, એક હજાર ખેડૂતો વીડિયો જોહે ને તેમાંથી સો વ્યક્તિ કમસે કમ આવી વસ્તુ અપનાવશે ને તો ખેડૂતોને આગળ ભવિષ્યમાં ઘણો બધો ફાયદો છે. ઓછે ખર્ચે વધારે ઉત્પાદન લેવા માટે ખેડૂતોને કાયમી. હવે મેં તમને આગળ મારી મગફળી બતાવીને એમાં ખરેખર મિત્રો મેં વોટર સોલ્યુબલનો અત્યાર સુધીમાં ઉપયોગ નથી કર્યો. હા, એક ડોઝ મેં ઓલું સાવજ ફર્ટિલાઇઝરનું જો અગિયાર ચાલી વીસનો ગ્રેડ આવે ને એ મેં માર્યો હતો, કે જે સારી કંપનીનું અને સોડિયમ ક્લોરાઇડ વિનાનું, કે જે સાર વિનાનું, બરોબર. ભવિષ્યમાં આપણા આપણે ખેતીની અંદર આપણા કોઈ પણ પાકની અંદર કોઈ નુકસાની ન થાય. હવે મિત્રો હું તમને ખરેખર બતાવું મિત્રો, જો મિત્રો આપણે દવાનો ઉપયોગ કરીએ ને એમાં તો પહેલાં જે ક્રિસ્ટલ કંપનીનું ટિલ્ટ કરીને આવે છે, જેની અંદર પ્રોપિકોનાઝલ આવે છે, જે ફૂગનાશક છે. પ્રોપિકોનાઝલ પચીસ ટકા આવે છે, જે આપણે ખાસ કરી અને ટીકા ગેરું રાતડમાં બેસ્ટમાં બેસ્ટ અને સારામાં સારું કામ આપે છે મિત્રો. એની સાથે જો આપણે દ્રાવણ કરેલું છે, પેકિંગ નથી, અને સાપ પાવડર યુપીએલ કંપનીનો ઓરિજિનલ મિત્રો સાપ પાવડર આપણે લીધેલો છે, એનો આપણે ઉપયોગ કરીએ છીએ. પછી મિત્રો જો આ ક્રુમાસીનનું ટૂંકમાં દ્રાવણ કરેલું છે, આ આપણે ક્રુમાસીનની શીશી છે, તમે જોઈ શકો. આ જે ક્રુમાસીન છે ને હું દર વર્ષે બે ડોઝ આના કોઈ પણ ફૂગનાશક સાથે છાંટું છું. આનો એક ડોઝ આપણે મારી દીધો ને અત્યારે આ બીજો છે, જે ટૂંકમાં એક ઓર્ગેનિક જ પ્રોડક્ટ આમ તો પણ બધી પેસ્ટિસાઇડ અને ફંગીસાઇડ બધું ચાલે છે ભેગું. અને જે જમીનની અંદર ફૂગ આવે, સફેદ ફૂગ છે, કાળી ફૂગ છે, ફ્યુઝેરિયમ છે, અલ્ટરનેરિયા, બધી વસ્તુની અંદર કામ કરે છે. પછી મિત્રો જે આ દ્રાવણ છે ને એ દ્રાવણ આપણે આની પહેલાં એક વિડીયોની અંદર ચર્ચા કરેલી છે કે મેપાસોલ આપણે તમે કોઈ પણ સારી કંપનીનું વાપરી શકો. આપણે મનેશિયા કંપની જે મહારાષ્ટ્રની કંપની છે અને બહુ સ્ટાન્ડર્ડ કંપની છે, એની અંદર લીધું છે. એની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ અને સલ્ફેટ જે ત્રણ વસ્તુ આવે છે, પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર, ત્રણેય વસ્તુ અત્યારે મગફળી માટે બહુ મહત્ત્વની વસ્તુ હોય છે. અને એને આપણે જે પીએમએસ તરીકે ટૂંકમાં કહીએ છીએ, દસથી બાર પંપ એક કિલ્લાની અંદર કરવાના હોય છે. અને આની મિત્રો કોઈ પણ એરિયસ છે, નેક્સસ છે, વનિતા છે, એવું સારી કંપનીનું તમે કોઈ પણ મિત્રો અથવા મનેશિયાનું જડે તો સારી કંપનીનું સ્ટાન્ડર્ડતાવાળી વસ્તુ લ્યો મિત્રો. અને મિત્રો ઈયળની દવા અત્યારે નોર્મલ આપણે જે ઉપયોગ કરીએ છીએ, જેની અંદર જો આ દવા છે સારી કંપનીનું સાયફર પચીસ ટકા જે આવે છે ને, સાયફર આપણે પચીસ ટકા લીધું છે મિત્રો. અને જો ગ્રોમોર કોરોમંડલ કંપનીનું છે સ્ટાન્ડર્ડ સાયફર કિલ પચીસ ટકા અને પંદર એમએલ જેટલું આપણે પ્રમાણ રાખીએ છીએ એની. હવે મિત્રો આ તમને બધી દવા મેં બતાવી દીધી છે. એની અંદર જે પ્રમાણ છે એ પણ ટિલ્ટ છે એનું વીસ એમએલનું પ્રમાણ રાખવાનું હોય છે. ક્રુમાસીલ છે તો આપણે સો એમએલમાંથી દસ પંપ એટલે દસ એમએલ જેટલું પ્રમાણ રાખવાનું હોય છે એક પંપે.
આમ તો લગભગ ખેડૂતોને બધાને ખબર હોય, પણ તમારે બીજી કોઈ દવાનું હું તમને ભલામણ નથી કરતો, કોઈ તમારે જે છાંટવી હોય, પણ ખાસ કરી ફૂગનાશક તરીકે જો તમારે અત્યારે સસ્તું અને સારું કરવું હોય તો ટિલ્ટ, પ્રોપિકોનાઝલ અને સાપ પાવડર બે વસ્તુનો ઉપયોગ કરજો, તમને જબરજસ્ત પ્રમાણ ઉપયોગ થાય. ખાસ કરી સાપ પાવડરની અંદર અત્યારે મેન્કોઝેબ અને બાવિસ્ટીન બે વસ્તુ આવતી હોય છે, જેથી કરી એની અંદર ન્યુટ્રિશન ભરપૂર પ્રમાણમાં હોય છે, મગફળીના પાકને ન્યુટ્રિશન જળતા રહીએ એટલે સારું આપણે એને રિઝલ્ટ જડે. બાકી પોટેશિયમ, મેગ્નેશિયમ, સલ્ફર આપણે કાયમી માટે ભલામણ કરીએ છીએ. કોઈ સારી કંપનીનું સ્ટાન્ડર્ડનું મેં તમને કીધું એમ નામ આપ્યા છે, એનો ઉપયોગ કરો, જેથી કરી તમને સારામાં સારું રિઝલ્ટ મિત્રો મળશે. અવનવા વીડિયો કાયમીથી કાયમી જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.